હેલો ફ્રેન્ડ, તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે બનાવવાના છીએ છાશનો મસાલો અને એકદમ ઠંડી ઠંડી છાશ. તો મેં ફ્રેન્ડ સૌથી પહેલાં કોથમીર લઈ લીધા છે બસો ગ્રામ જેટલા, અને એને આપણે એકદમ સરસ રીતે ધોઈને પછી આપણે આવી રીતે સૂકવી દેવાના છે. એક ચાદરું હોય એની અંદર તમારે પાથરીને એકદમ સરસ રીતે ધોઈને સૂકવી દેવાના છે. તમે આને કટ કરીને પણ રાખી શકો છો, પણ તમે આવી રીતે પંખા નીચે રાખશો તો સુકાઈ જ જશે. પછી આપણે ફ્રેન્ડ મીઠા લીમડાના પત્તા આપણે લીધા છે સો ગ્રામ જેટલા, અને એને પણ આપણે આવી રીતે સરસ ધોઈને પછી લૂછીને આપણે સૂકવી દેવાના છે. પછી ફ્રેન્ડ આપણે ફુદીનો લેવાનો છે સો ગ્રામ જેટલો, અને એને પણ આપણે સરસ રીતે ધોઈને લૂછીને પછી સૂકવી દેવાનો છે. અને બધું જ ફ્રેન્ડ આપણે આ તાપમાં નથી રાખવાનું, પંખામાં જ રાખવાનું છે અને પંખાની મદદથી જ આપણે બધું સૂકવી દેવાનું છે. તો તમે જોઈ શકો છો ફ્રેન્ડ, બે દિવસ જેટલો ટાઈમ લાગ્યો છે મારે આ બધું સુકાતા, અને એકદમ સરસ બધું સુકાઈ ગયું છે. જો આપણે તાપમાં રાખશું તો એનો કલર એકદમ કાળો થઈ જશે, એટલે આપણે પંખામાં જ રાખીને સૂકવવાનું છે. અને હવે ફ્રેન્ડ મેં એક પેન લીધું છે અને એની અંદર આપણે આ આની અંદર થોડુંક પણ મોઇશ્ચર રહી ગયું હોય તો આપણે એને એકવાર શેકી લેવાનું છે અને પછી જ આપણે એને ઉપયોગ કરવાનો છે. આપણે આ પંખામાં રાખ્યું છે એટલે આપણે એકવાર શેકી લઈશું એને. તો આપણે આને ફ્રેન્ડ એકદમ સરસ રીતે એક મિનિટ જેટલું શેકી લેવાનું છે. તો ફ્રેન્ડ આ એક મિનિટ જેવું થઈ ગયું છે અને એકદમ સરસ આપણું શેકાઈ ગયું છે. બધું સરસ રીતે આપણે એકદમ શેકી લીધું છે. ધીમા તાપે જ શેકવાનું છે ફ્રેન્ડ આ બધું જ. ગેસની ફ્લેમ હાઈ નથી રાખવાની, સ્લો ફ્લેમ પર જ આપણે એકદમ ધીમા તાપે બધું સરસ રીતે શેકી લેવાનું છે. આ શેકવાનું કારણ એ જ છે ફ્રેન્ડ કે અંદર થોડું પણ મોઇશ્ચર કે એવું રહી ગયું હોય તો એકદમ ક્રિસ્પી થઈ જાય અને સરસ, એટલે આપણે આને શેકી લેવાનું છે. તો ફ્રેન્ડ આ સરસ શેકાઈ ગયું છે. તો તમે આ શેકશો ને પછી એકદમ સરસ ક્રિસ્પી જેવું થઈ જશે આ. જો ફ્રેન્ડ તમે એકવાર હાથેથી એને જો તોડીને ચેક કરશો તો એકદમ સરસ ભૂક્કા જેવું થઈ જશે, એકદમ ક્રિસ્પી સરસ થઈ ગયા છે આપણા. તો ફ્રેન્ડ હવે આપણે એ જ પેનની અંદર અડધી વાડકી જેટલા આપણે ધાણા લઈ લીધા છે સૂકા, એને પણ આપણે સરસ શેકી લેવાના છે. સ્મેલ આવે ત્યાં સુધી, કડક થઈ જાય નહીં ત્યાં સુધી આપણે આને શેકી લેવાના છે ફ્રેન્ડ. અને આપણા હવે શેકાઈ ગયા છે, સુગંધી પણ બહુ જ સરસ આવી રહી છે. તો ફ્રેન્ડ આપણે આને પણ એક બાઉલમાં કાઢી લઈએ ઠંડા થવા માટે. હવે ફ્રેન્ડ આપણે એ જ પેનની અંદર અડધી વાડકી જેટલા જીરું એડ કરીને એને પણ આપણે એકદમ સરસ ક્રિસ્પી થાય ત્યાં સુધી શેકી લેવાના છે. આની પણ સુગંધી તમને તરત જ આવવા મળશે શેકાશે એટલે. અને એકદમ સરસ આપણે શેકાઈ જાય પછી આપણે એની અંદર પાંચથી છ મરિયા નાખી દેવાના છે ફ્રેન્ડ, અને એને બહુ નથી શેકાવા દેવાના, એને પણ આપણે ગરમ છે તવો એટલે સરસ શેકાઈ જશે. તો આપણે એને બંધ કરી દઈશું અને આપણે જે ધાણા પણ શેકીને રાખ્યા છે એને પણ એડ કરી દઈશું ફ્રેન્ડ. અને જે આપણે ફુદીનો, કોથમીર અને મીઠો લીમડો શેકીને રાખ્યો છે ફ્રેન્ડ, એને પણ એની અંદર એડ કરી દઈશું અને આને બધું જ સરસ મિક્સ કરીને ઠંડુ થવા દઈશું આપણે ફ્રેન્ડ. તો ફ્રેન્ડ, આ ઠંડુ થઈ ગયું છે. હવે આપણે એક મિક્સર બાઉલ લઈ લઈશું અને એની અંદર આ બધું જ આપણે લઈ લેવાનું છે. ફ્રેન્ડ, તમે આવી રીતે બનાવજો, એકદમ સરસ અને ટેસ્ટી મસાલો આપણો ઘરે પણ રેડી કરી શકીશું આપણે. અને તમે જ્યારે પણ તમારે બનાવવો હોય ત્યારે તમે એક ડબ્બો ભરીને બનાવી શકો છો અને પતી જાય એટલે ફરીવાર તમે બનાવી શકો છો. આને આપણે આખું વરસ માટે બનાવવાની જરૂર નથી, આપણે જ્યારે બનાવવો હોય ત્યારે બનાવી શકીએ છીએ. ફ્રેન્ડ, હવે આપણે આની અંદર બે ચમચી જેટલું હિંગ એડ કરી છે અને હવે ફ્રેન્ડ આપણે બે ચમચી જેટલો ચાટ મસાલો એડ કર્યો છે અને એક ચમચી જેટલો સંચર પાવડર એડ કરી દીધું છે અને એક ચમચી જેટલું મીઠું એડ કર્યું છે. અને ફ્રેન્ડ, આપણે આને બધું સરસ એકદમ ઝીણું ક્રશ કરી લેવાનું છે પાવડર ફોર્મમાં. તો આપણું આ ક્રશ થઈ ગયું છે ફ્રેન્ડ, તમે જોઈ શકો છો એકદમ સરસ આપણો પાવડર પીસાઈને રેડી થઈ ગયો છે ફ્રેન્ડ. તમે જોઈ શકો છો એકદમ સરસ પીસાઈ ગયો છે. આપણે હવે ફ્રેન્ડ એને એક ચાળણીથી ચારી લઈશું, તો આની અંદર કંઈ પણ મોટું એવું રહી ગયું હોય તો નીકળી જાય અને મોઢામાં આપણે જ્યારે પણ છાશ કે એવું બનાવીએ ત્યારે મોઢામાં આવે નહીં, એટલા માટે આપણે આની અંદર લાકડાને એવું કંઈ રહી ગયું હોય તો આપણે નીકળી જાય. તો તમે જોઈ શકો છો ફ્રેન્ડ, એકદમ સરસ આપણો પાવડર મસ્ત બની ગયો છે. તો હવે આપણે ફ્રેન્ડ આવી રીતે એક કાચની બરણી હોય નાની, તો એની અંદર આપણે આવી રીતે ભરીને રાખી દેવાનો છે. તો ફ્રેન્ડ, આપણો આ મસાલો એકદમ સરસ બનીને રેડી થઈ ગયો છે. તો હવે આપણે એકદમ ઠંડી ઠંડી છાશ બનાવીને રેડી કરી દઈશું ફ્રેન્ડ. તો એના માટે મેં એક ગ્લાસ લઈ લીધો છે અને આપણે સ્વાદ પ્રમાણે, એટલે મેં એક ચમચી જેટલું મોટી ભરીને મસાલો લઈ લીધો છે અને એની અંદર આપણે બરફના ટુકડા એડ કરી દઈશું. ફ્રેન્ડ, આપણે આની અંદર મીઠું એડ કર્યું છે, જો તમારે એક્સ્ટ્રા જોઈતું હોય તો તમે અંદર એડ કરી શકો છો. હવે ફ્રેન્ડ, આની અંદર આપણે એકદમ ઠંડી ઠંડી છાશને એડ કરવાની છે અને બધું સરસ રીતે મિક્સ કરી લઈશું એકવાર.
તો ફ્રેન્ડ, આપણી આ છાશ એકદમ સરસ રેડી થઈ ગઈ છે. તમે આ મસાલો ફ્રેન્ડ એકવાર જરૂરથી બનાવીને ટ્રાય કરજો. તો ફ્રેન્ડ, આપણી આ છાશ એકદમ ઠંડી ઠંડી મસાલા છાશ રેડી થઈ ગઈ છે. ફ્રેન્ડ, તમને આ વિડીયો સારો લાગે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને એકવાર તમે જરૂરથી બનાવીને ટ્રાય કરજો.